દક્ષુભાઈ તો શું કરી? દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવો પગે હવે?
સારું છે થોડું.
થોડું સારું.
50%.
2872.
અને આ તો જો.
એટલા રોકડા આયા.
હેડો.
5,000.
અને જો બહાર તો વાતાવરણ તો જો દક્ષુ, ના વાદળો ના તડકો એવું છે. ઘડીકમાં વાદળો કરો. જો આ કપડાં આટલા કોઈ અને બીજા એસી હજુ પાછળ તો જેટલા બધા કપડાં કપડાં ચોમાસાના હુકવવા જ છો નહીં દક્ષુ બધું?
બહુ તકલીફ છે.
બહુ તકલીફ. જો હજુ તો હોય બધા હુકવાસી. અને હજુ આ બધા જો કેટલો કપડાં છે. આટલો બધો કપડો હુકવવાનો છે. કેટલો વસ્તારી ભેગો થયો એ બધો, એટલે બધાનો કપડો હોય ને. અને બપોરના ખાવામાં છે દૂધી ચણાનું શાક અને રોટલી, એટલું બનાવીશું. હજુ ખાવાવાળા આવ્યા નહીં, 12:30 થઈ જશે, ખાવાવાળા આવ્યા નહીં. અને મેં મારું મોથું બોથું ઓળાય નહીં, એટલે એમને એમ શું હજુ ફર્યા કરું છું. હવે આવી એટલે રોટલી કરી દઉં ફટ લઈ અને પછી કામ કરી મોથું બોથું ઓળાઈ દઈએ. એમાં દક્ષુભાઈ આરામ કરી. બીજો બિલાડો આવ્યો હા, બોલતો બોલતો અવાજ કરતો કરતો. જો આ દોડો આવ્યો. શશિકા, વરસાદ તો આવી ગયો. જો દરવાજા. પાછો બોલી. અને એક બીજી પેલી ગાડી નેચર છે, એ રે ગાડી નેચર જો, એ બેઠી દેખાય તો. અને એક આ બેઠે જો. જો મારી જોડે આવે. ખોળા સીગા. તો પેલી હોમે વાળા બાના ઘર આગળ જઈને બેસી ગયો છે. મારા ઘરથી વહી જઈને બેસી ગયો હોમે વાળા. હવે હેડે બધાને ઘેર ફરફર કરશે, આમથી આમ ને આમથી આમ. ઘડીકમાં હોય જશે ને ઘડીકમાં આના ઘેર જશે, બધા ફરફર કરે છે.
અને મારા દક્ષુભાઈ તો ઊંઘી જાય. દક્ષુભાઈ શું કરી નહીં? દક્ષુભાઈ શું કરી બિચારા?
Time pass.
મજબૂરી થઈ જાય બરાબર નહીં. ના ચોય હલાય નહીં, ના ચોય ચલાય નહીં ભાઈ. ખાટલામાંથી પલંગમાં ને પલંગમાંથી ખાટલામાં. પગે વાગ્યું એટલે નહીં. જો આ તો કપડાં આટલા ને હજુ તો આટલા તો વાળવાના બાકી, હંકેલવાના નહીં દેખશો?
ચલો જલ્દી.
હજુ આટલા હંકેલવાના બાકી છે.
ફટાફટ જમવાનું બનાવી દો.
હા, જમવાનું ફટાફટ બનાવી દો. આજ તો વહેલા જ બનાવી દેવું. કપડાં હંકેલ દો ભાઈ. બહાર તો બેનપણી બોલી છે. બહાર તો વરસાદ આવીને જતો રહ્યો દક્ષુ. સોટા પડી જોઈને પા આવી જાય હે ને. દાદા ચડ્ડી પહેરાવે હી દેવાંશના. કોઈ દાડી ઈવન છોકરાને તો ચડ્ડી નહીં પહેરાય ને.
હા, તારી ડોન, બ્લેક ડોન, બ્લેક ડોન.
એ કોઈ દાડ તમે તમારા છોકરાને ચડ્ડી પહેરાવી હતી?
કાલુ મંગલસિંહ.
પેલી નથી દોડી દોડી ચોકલેટો વેચે.
એ તો કાલ રાતે થઈ ગયો.
જો મારા ભોણિયો હે ને, બિલાડીઓ કાઢે. દોડો દોડો દેવાન, દોડો દોડો. બિલાડી કાઢવા જાય. બસ બસ, હવે આવતા રહે હેડા. બસ, હવે આવતા રહે હેડા. બસ, હવે હેડા ઘેર. જા ભાઈ, પેલા કાઢી, આ બિલાડી કાઢે છે. પથરા મારો નહીં મારવો. જે પથરો મારે આ બિલાડી. વાતાવરણ તો જો ઠંડુ ઠંડુ મસ્ત વાતાવરણ થઈ ગયું. હેડા ઘેર જી, હેડા હેડા ઘેર. ઘેર નહીં આવજો, બિલાડી મારે છે. બિલાડીએ જો બીવો પણ કેટલો દોડ દોડ કરો, મસ્તી કર કર કર. તું મસ્તી કર કર કર. હા, હેડા ઘેર હેડા હેડા. દાદા બોલાવી હેડા હેડા, દાદા બોલાવી હેડા. જો ટાટા કોઈ પેલા બેન જોઈને તો ઈવન ટાટા કહેવાય, ટાટા કોઈ. હેડા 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 હેડા.